રાજકોટ ખાતે રેવન્યુ વકીલ શ્રી રમણીકભાઈનો બારમો ખેડૂત માર્ગદર્શન કેમ્પ પૂર્ણ થયો. તારીખ ચૌદ અને પંદર રાજકોટમાં રામવાડીથી નજીક રેવન્યુ ગુરુ રમણીકભાઈ કોટડિયાની લીલી હરિયાળીવાડીમાં રેવન્યુ માર્ગદર્શન કેમ્પ યોજવામાં આવ્યો હતો. શ્રી રમણીકભાઈ દ્વારા દર મહિને બીજા અથવા ચોથો શનિ રવિ ખેડૂતોને ખેતીની જમીન એટલે કે રેવન્યુ રેકર્ડ અંગે માર્ગદર્શન આપવા ખેડૂત માર્ગદર્શન કેમ્પનું આયોજન દર મહિને કરવામાં આવે છે. આ કેમ્પનો હેતુ ફક્ત એવો છે, કોઈ પણ જ્ઞાતિ અને જાતિના ભેદભાવ વગર જગતનો તાત એટલે કે ખેડૂત રેવન્યુ રેકર્ડમાં અટવાઈ રહેલો છે, તો આવા કપરા સમયમાં આ તાલીમ કેમ્પ નોર્મલ ફીમાં જમવા, રહેવા અને નાસ્તા પાણી વગેરેની સવલત સાથે ખેડૂતોના લાડીલા એવા રેવન્યુ ગુરુ રમણીકભાઈ દ્વારા દર મહિને યોજવામાં આવે છે. રેવન્યુ રેકર્ડ સરળ ભાષામાં અને સરળ શબ્દોમાં સમજાવી ગુજરાતી પેમ્પલેટ સાથે તાલીમ કેમ્પમાં અભ્યાસ કરાવવામાં આવે છે. આજે ખેતીવાડીના રેવન્યુ પ્રશ્નો, કુવા બોર નોંધણીનું સોગંદનામું, હકપત્રક દાખલ કરવું, કૂવા પાણીના હક રદ કરવા, બોજો ગીરો મુક્તિ, વારસાઈ પેઢીનામા, પરિષ્ઠ એક, પરિષ્ઠ બે, સીધી લીટીના વારસદારો, પેઢી આંબો માટે ગ્રામ પંચાયત કચેરી, ગ્રામ પંચાયત પંચનામું, આઈઓઆરએ પોર્ટલ પર અરજી માટેની કાર્યપદ્ધતિ વગેરે વિષય ઉપર વિસ્તૃત વાત કરી ગુજરાતી પેમ્પલેટ સાથે સમજાવી રમણીકભાઈએ ખેડૂતોને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. ઉપરાંત ડીઆઈએલઆર જમીન દફતર કચેરીમાંથી મળતા દસ્તાવેજો, જમીન માપ અને હદ સંબંધિત દસ્તાવેજો, વહીવટ અધિકૃત દસ્તાવેજો, કેજેપી પરિષ્ઠ પાંચ, પરિષ્ઠ છ, ખેતરમાં નામ સુધારવું, રેવન્યુ રેકર્ડ હાથ બારમાં સામાન્ય સુધારો, તેના માટે અરજી, નવી શરતની જમીન જૂની શરતમાં ફેરવવી વગેરે રેવન્યુ રેકર્ડના નેવું મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા આ કેમ્પમાં કરવામાં આવી હતી. તેમજ બારમા તાલીમ કેમ્પમાં તાલીમ તાલીમાર્થીને જણાવ્યું હતું કે સાચી સમજદારી રાખવી, અધિકારીશ્રી સાથે પણ સમજદારીપૂર્વક વાત કરવી, કોઈ પણ બાંધછોડની તૈયારી રાખે તેવી હંમેશા જીત થાય છે એવું રમણીકભાઈએ જણાવ્યું હતું. આજે ચૌદમી ફેબ્રુઆરી એટલે કે પુલવામા એટેક, જે સ્થળ ઉપર ચાલીસ સૈનિકો ઉપર આતંકવાદીઓએ દગો કરી કાળો કેર વર્તાવ્યો હતો અને આપણા નવજના જવાનોએ શહીદી વહોરી હતી, એને આજે તાલીમ કેમ્પમાં આવેલા તમામ ખેડૂતો સાથે મળી તેમના જીવાત્માને શ્રદ્ધાંજલિ અર્પી હતી અને તેમના પવિત્ર આત્માને શાંતિ અને પરિવારને શક્તિ આપે તેમ જણાવ્યું હતું અને અંતરથી સર્વોએ શ્રદ્ધાંજલિ આપી હતી. દેશના સરહદ ઉપર ભારતના તમામ સૈનિકોના હિસાબે ભારતના નાગરિકો શાંતિથી રહી શકે છે. એ જ રીતે જગતનો તાત એટલે કે ખેડૂત રાત અને દિવસ જાગી અન્ન પકવે છે, તેનાથી ભારતમાં કોઈ ભૂખ્યું સૂતું નથી. માટે જય જવાન અને જય કિસાન બંનેને લાખ લાખ વંદન કરવામાં આવે છે. રિપોર્ટ બાય ભાનુભાઈ પાનસેરિયા, ગમા પીપળિયા, બાબરા, અમરેલી.
આજે ચૌદ ફેબ્રુઆરી એટલે ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસનો દિવસ એટલે કાળો દિવસ આપણે ભારત દેશ માટે. તે દિવસે ભારતના ચાલીસ સૈનિકોને જે આતંકવાદીઓએ
પુલવામા એટેક.
પુલવામા એટેક કર્યો અને જેના હિસાબે ચાલીસ શહીદોએ શહીદી વરી, તો તે દિવસ છે. તો આજે તે નિમિત્તે એ ચાલીસ શહીદોને ભગવાન શાંતિ આપે અને એના પરિવારને હિંમત આપે, એ નિમિત્તે આજે આપણે એને શ્રદ્ધાંજલિ આપીએ. બે મિનિટ મૌન જાળવીએ. આજે આપણે ઓલ ગુજરાતના તેમજ ગુજરાત બહાર જે ગુજરાતી લોકો રહે છે, મહારાષ્ટ્રમાં, રાજસ્થાનમાં, બેંગ્લોર, તો ત્યાંથી જે બધા ખેડૂત ભાઈઓ પધાર્યા છે રમણીકભાઈના તાલીમ કેમ્પમાં, જે રેવન્યુથી ખેડૂત હંમેશા અટવાઈ રહેલો છે, હકીકત અભ્યાસ હોય, ગ્રેજ્યુએટ હોય, છતાંય રેવન્યુ રેકોર્ડમાંથી બહુ પરિચિત ઓછો હોય છે. તો એ નિમિત્તે રમણીકભાઈ રેવન્યુના જે હાવ સરળ ભાષામાં બધાને સમજાવી રહેલા છે, તે નિમિત્તે આપણે ભેગા થયા છીએ. અને આજે આ ચૌદ ફેબ્રુઆરી એટલે પુલવામા જે આ એટેક થયો અને ભારતમાં જે કાળો દિવસ વર્તાણો, તે દિવસે આપણે તે દિવસ નિમિત્તે આપણે શ્રદ્ધાંજલિ આપી. તે ઉપર આપણા રેવન્યુ ગુરુ રમણીકભાઈ બે પાંચ મિનિટ વાત કરશે.
આમ તો આપણા દેશની અંદર જોઈએ તો જય જવાન અને જય કિસાનનો નારો ખોટો નથી, અને બંને વ્યક્તિઓ જે છે એના જ કારણે દેશ છે એ ઉજળો છે. જો કિસાન દેશમાં ખેતી ન કરતો હોય, આજે એવી પરિસ્થિતિમાં છે કે કિસાનને ખરેખર એનું પૂરતું વળતર મળતું નથી અને રેવન્યુના એટલા બધા તકલીફો અને લોચાઓ હોય છે કે એ સોલ્વ કરવા જાય તો ખેડૂતનું છાપરું નવું બનતું નથી, એટલું વધતું નથી, તો વકીલના ખર્ચા વગેરે જે છે ક્યાંથી પોસાય? તો આ સંજોગોમાં આપણે ખેડૂતોને જાગૃત કરવાનું કામ કરીએ છીએ. એવી જ રીતે જો શાંતિથી આપણે આ દેશમાં સૂઈ શકતા હોય કે શાંતિથી રોટલો ખાઈ શકતા હોય તો સરહદ ઉપર રહેલા ખેડૂત આપણા સૈનિકોને આભારી છે. હમણાં આજે આપણે યાદ કરીએ કે ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ પુલવામા એટેક, જેને આપણે કદી ભૂલી શકીએ નહીં, કારણ કે એમાં ચાલીસ નિર્દોષ જેને કહેવાય, સરહદ ઉપર જો સૈનિક નો કાંઈ અકસ્માતે મૃત્યુ થાય તો એને શહીદ કહેવાય, પરંતુ જો ખેડૂત જેવી રીતે સૈનિકો એક જગ્યાએ બીજી જગ્યાએ ટ્રાન્સફર થતા હોય અને આતંકવાદી હુમલો થાય તો આને કયો શબ્દ વાપરવો એ બહુ અઘરો વિષય છે, કારણ કે એ નિર્દોષ સૈનિકો કહેવાય આપણી ભાષામાં કહીએ તો. પણ આવું બધું ફરીવાર ન બને એટલા માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ દેશની સર્વ પ્રજા જે છે એ સુખી થાય.